દાહોદના ગરબાડા ચોપડી પાસે ચાલુ લક્ઝરી બસમાં એક મહિલા સાથે પ્રાઇવેટ લક્ઝરી બસના ડ્રાઈવર અને કન્ડકટરે ચાર વખત દુષ્કર્મ આચરતા ચકચાર મચી જવા પામી છે ગત તારીખ આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મધ્યપ્રદેશના રાજગઢથી મોરબી જતી અમરદીપ ટ્રાવેલ્સ નામની સ્લીપર કોચ બસમાં બેસી રાજગઢ તરફની એક મહિલા મજૂરી કામ અર્થે મોરબી જઈ રહી હતી તે વખતે રાત્રિ દરમિયાન બસમાં બધા મુસાફરો સૂઈ ગયા હતા તે વખતે મધ્યપ્રદેશના રાજગઢથી ગુજરાતના પ્રવેશ દ્વાર દાહોદની અંદર પ્રવેશતા જે ડ્રાઈવર અને કંડક્ટરની કેબિનમાં બેસેલી મહિલા સામે દાનત બગડી હતી અને અમરદીપ ટ્રાવેલ્સના ડ્રાઈવર અને કંડક્ટર દ્વારા મહિલાની છેડતી કરવામાં આવી હતી અને ત્યારબાદ બસ ગરબાડા ચોપડીથી હાઇવે પરથી પસાર થઈ રહી હતી તે વખતે દાહોદમાં પ્રવેશતા જે ગરબાડા ચોપડીથી હળવદ સુધી મહિલા જોડે ચાલુ બસમાં ડ્રાઈવર અને કંડક્ટર દ્વારા બે વખત દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું દાહોદમાં ચાલુ બસે મહિલા જોડે દુષ્કર્ચરતા ચકચાર મચી ગયો હતો સમગ્ર ઘટના ત્યારે સામે આવી જ્યારે લક્ઝરી બસના ડ્રાઈવર અને કંડકટરે મહિલાને મોરબીના હળવદ ખાતે બસમાંથી ઉતારી દીધા બાદ મહિલાએ તેના પતિને જાણ કરી હતી અને મહિલા અને તેના પતિએ એકસો મહિલા અભયમ ટીમને સમગ્ર ઘટના વર્ણવી હતી ત્યારે તાત્કાલિક અસરથી મોરબી પોલીસે તપાસ હાથ ધરી હતી અને મોરબી પોલીસે બસ મથક પાસે પહોંચી અમરદીપ ટ્રાવેલ્સના બસ ડ્રાઈવર અને કંડક્ટરની અટકાયત કરી હતી

એ ઘટના એવી રીતની છે કે આઠ તારીખે સાંજે છ વાગે ભોગ બનનાર રાજગઢ જો જે કે એમ રાજ્યમાં આવે છે તો રાજગઢથી અમરદીપ ટ્રાવેલ્સની બસ લઈને એમના જે મજદૂરી કામ કરવા માટે હળવદ જવા માટે બસ લીધી હતી અને એ બસમાં ડ્રાઈવર અને કંડક્ટરે આ મહિલા સાથે દુષ્કર્મ દુષ્કર્મ કર્યું હતું રાત્રે જ્યારે તમામ પેસેન્જર સુતેલા હતા અને ભોગ બનનારનું એવું કહેવાનું છે કે બે બે વખત બે બે વખત ડ્રાઈવર અને કંડક્ટરે એમને સાથે દુષ્કર્મ કર્યું હતું અને સવારે જ્યારે આ મહિલા ભોગ બનનાર હળવદ પહોંચી ગઈ ત્યારે એમને પતિને એમને આખી વાત વધાઈ અને એકસો એક્યાસી અભિયમના ફોન કરીને પોલીસને આ બાબતની જાણ કરી પછી મોરબી પોલીસે તપાસ હાથ ધર્યું અને બસ સ્ટેન્ડ જઈને ડ્રાઈવર અને કંડક્ટરની ઓળખાણ થઈ અને મોરબી પોલીસ પછી ગઈકાલ ભોગ બનનાર અથવા તો આરોપીઓને લઈને દાહોદ પુલ દાહોદ જિલ્લા ખાતે આવી અને ઝીરો એફઆઈઆર ટ્રાન્સફર કરવામાં આવ્યું અને અહીંયા રજિસ્ટર કરવામાં આવ્યું છે હાલ આગળની તપાસ ચાલુ છે